સુરેન્દ્રનગરના ખનીજ માફિયા હવે ચેતી જજો, કેમ કે રાજ્ય સરકારે તમે જે ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે તેને લઈને આકરું રૂખ અપનાવ્યું છે. આજે સુરેન્દ્રનગરના જિલ્લામાં અલગ અલગ તાલુકાઓ તેમજ ગામડામાં જે ગેરકાયદેસર ખનન થાય છે તેમજ જે માનવ મોત થાય છે તેને લઈને પણ રાજ્ય સરકારે આકરા તેવર અપનાવ્યા છે. રાજ્યના જે પ્રવક્તા છે rushikesh patel, તેઓ આજે પત્રકાર પરિષદના અંદર આજે સુરેન્દ્રનગરમાં રહેલા ખનીજ માફિયાઓ બેફામ થયા છે અને તેને લઈને તેઓએ કાર્યવાહી તેમજ જે ચારના મૃત્યુ થયા છે તેને લઈને પણ કાર્યવાહીને લઈને શું વાત કરી તે સાંભળો.
હકીકતની અંદર જે આપ વાત કરી રહ્યા છો એ વાત પ્રમાણે 25/1ના રોજ આપણને ખ્યાલ આવ્યો અને કોઈએ સોશિયલ મીડિયાથી આવ્યો હતો, એટલે જ્યાં બનાવ બન્યો છે એવી જે માહિતી સોશિયલ મીડિયામાંથી ત્યાં ગયા હતા, ત્યાં આગળ આવા કોઈ પણ પ્રકારનો બનાવ બન્યો નથી, મર્યું નથી એવું કહેવામાં આવ્યું, જેના નામે હતું એને પણ. પરંતુ 24/1/24ના રોજ ખંભાળિયાના જયેશભાઈ મહેરાનું મરણ થયું છે હકીકત આપણને જાણવા મળી. આપણે ત્યાં ગયા એટલે ત્યાં પણ આપણને એવું કહેવામાં આવ્યું કે આ કૂવો ખોદતા કોલસા કાઢતા મર્યો નથી, પરંતુ ભેંસે ગોથું માર્યું અને એ મરી ગયો છે, એ રીતની આપણને વાત કરવામાં આવી. છતાંય પોલીસે આને બહુ સહજ વાત પૂરી નહોતી કરી. એ બાબતમાં અનુસંધાને તપાસ કરી, સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં તપાસ કરી, કોઈ ઈજાગ્રસ્ત લોકો હોય, સારવાર હોય, આ રીતની કોઈ ફળદાયી હકીકત આપણા સામે ના આવી. પણ 29/1/2024ના રોજ દાહોદ ટાઉનમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના દર્દી નામે રેખાબેન મુકેશભાઈ, ઉંમર વર્ષ 28, દાહોદવાળા, 24/1/24ના રોજ મૂળી ખાતે કૂવામાં કોલસાનું કામ કાઢતા હતા. તે સમયે ઉપરથી માટી પડવાથી દબાઈ જતા માથા અને હાથના ભાગે ઈજા થતાં એમને દાખલ કર્યા છે. એટલે આપણે પોલીસ સ્ટેશને ટેલિફોન વર્ધી મૂડીનાઓએ તરત લખી હતી અને દાહોદ જવા રવાના થયા. અને આ બનાવના કામે મૂળી પીએસઆઈ દ્વારા ખંભાળિયા ગામે બનાવના અનુસંધાને દાહોદ હોસ્પિટલ ખાતે જઈ ફરિયાદી અનિલભાઈ ગુલાભાઈ ખરાડ, જાતે અનુસૂચિત જનજાતિ, ઉંમર વર્ષ 25, ધંધો મજૂરી વાળાની ફરિયાદ લેતા ફરિયાદીની હકીકત એવી મળી કે સાહેદો કૂવો ખોદતા હતા મજૂરીએ રાખીને, કોઈ સુરક્ષા કે સલામતીના સાધન નહોતા અને બેદરકારી ભરી આ કૂવાની આખી કોલસો કાઢવાની પ્રક્રિયા થતી હતી. એમાં કાળીબેન, સુરેશભાઈ, જયલાભાઈ વાળાના મોત થયા હોય અને ફરિયાદી તથા રેખાબેન મુકેશભાઈના માથાના ભાગે તથા હાથના ભાગે ઈજા થયેલી. અને આ જ કામના આરોપીએ મરણ જનારની લાશને સગે વગે કરવામાં મદદ કરી, પુરાવાનો નાશ કર્યો, ભૂંડી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી.
એટલે આ બધું આપણા જાણવામાં આવતા આપણે અનેકવિધ કલમો જે આને લગતી હોય આપણે એનો તરત જ ગુનો નોંધ્યો. એટલે આપણને જ્યારે ખબર પડી આ તો સામેથી જ આપણે ઊંડી તપાસ કરીને આ ગુનો નોંધ્યો છે.
જે પ્રકારે ઋષિકેશ પટેલે કહ્યું છે કે આ જે ગેરકાયદેસર ખનનના લીધે જે મોત થઈ રહ્યા છે તેને લઈને પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જે કોઈ ગુનેગારો છે તેમના વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે આજે ત્યાંના જે પ્રશાસન છે, ત્યાંનું જે વહીવટી તંત્ર છે તે પણ આ ગેરકાયદેસર ખનન જે થઈ રહ્યું છે તેને રોકવા માટે પણ કટિબદ્ધ રહેશે.